તો આપના કોંગ્રેસ પર 2 લાખની લેતી દેતી અંગે કરેલી આક્ષેપ મામલે કોંગ્રેસ નેતા paresh dhananiએ ખુલાસો આપ્યો છે. કૌભાંડી કેજરીવાલે કરોડોના કૌભાંડોની રકમના ખોટા વિડીયો બનાવી વાયરલ કર્યા છે. પાડોશી કિરીટને કચડી નાખશે અને ગોફણ જેવા ગોપાલને ફરી સુરત મોકલી આપશે. વિસાવદર ગામ નાનું છે એટલે એક હોટેલમાં જ બધા પક્ષના લોકો રહે છે. કોંગ્રેસ પાસે ખાવાના ફાંફા છે, છતાં પણ બંધારણ બચાવવા આ લડત લડે છે. હાર ભાણી ગયેલા લોકો ભેસાણ વિસાવદરના લોકોને ભ્રમિત કરે છે. પોતાના માણસને જ ખાલી ખિસ્સે મોકલી હોટેલ અંદર જઈ રકમ આપી આખો વિડીયો બનાવ્યો છે. 3 દિવસ કેજરીવાલ રોકાયા, પણ હાર ભાણી ગયા એટલે જ કૌભાંડી રકમનું પોટલું ખોલતા ગયા.
વિસાવદરની ભૂમિ ઉપર કોંગ્રેસે ખૂબ ખેડ કરેલી છે. કોંગ્રેસની ફળદ્રુપ ભૂમિ છે. કોંગ્રેસ પક્ષને ભારે બહુમતીથી ભૂતકાળમાં આ જ ભૂમિ મજબૂત નેતાઓને ચૂંટાવતી આવી છે. ક્યાંક ગઈ ચૂંટણીમાં આપ અને એના બાપે ભેગા મળીને રચેલા ષડયંત્રનો ભોગ વિસાવદર ભેસાણના લોકો બન્યા. ક્યાંક આપના નિશાન ઉપર, સાવરણાના નિશાન ઉપર ચૂંટાયેલા ભાઈ ભૂપતને ભાજપના ખોળે ધરવાનું પાપ પણ આપે કર્યું અને પરિણામે કમોસમી માવઠાની જેમ આજ આ પેટા ચૂંટણી વિસાવદર ઉપર આવી પડી છે. છેલ્લા 50 દિવસથી આપ અને એના બાપે ભેગા મળી જે પ્રચારનો પરપોટો ફૂલાવ્યો હતો એ હવે ફૂટી રહ્યો છે. વિસાવદર ભેસાણના મતદાતાઓ એ પોતાનો ઉમેદવાર, સ્થાનિક ઉમેદવારને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા માટે સ્વખર્ચે આ લડાઈને આગળ ધપાવી રહ્યા છે. મને લાગે છે કે કોંગ્રેસ પક્ષના નનકુકડા એવા નીતિનને હરાવવા માટે કરોડો રૂપિયાના કૌભાંડી કેજરીવાલ છેલ્લા ત્રણ ત્રણ દિવસથી વિસાવદરમાં પણોઠી વાળીને બેઠા, એમ છતાં આપ ભૂંડાઈથી હારી રહી છે અને હાર ભાળી ગયેલા આમ આદમી પાર્ટીના લોકો હવે વિસાવદર ભેસાણના લોકોને ભ્રમિત કરવા માટે થઈને, છેતરવા માટે થઈને ક્યાંય તરકટ રચવું હોય એવું આપ સૌના સમક્ષ છે. ઈરાદાપૂર્વક આમ આદમી પાર્ટીના ઉમેદવાર પોતાના માણસને ખાલી ખિસ્સાનું રેકોર્ડિંગ કરાવે, હોટલે લાવે, જે હોટલમાં છેલ્લા 20 દિવસથી આપ મીડિયાના મિત્રો પણ બેસો છો, આપ એના સાક્ષી છો કે અહીંયા આપ, ભાજપ અને કોંગ્રેસ ત્રણેયના લોકો રહે છે. વિસાવદર નાનું શહેર છે ને એકમાત્ર વિકલ્પ છે, ત્યારે અહીંયા એને લાવવામાં આવે, એ કેમેરાને 10, 15, 20 વખત સ્કીપ કરવામાં આવે, અમારા લલિતભાઈ વસોયા નાવા ધોવા આવ્યા હતા. એક રૂમ છે ને તમે બધાય જાણો છો, રૂમની અંદર અને રૂમની બહાર બંનેની સ્થિતિ જાણો છો. 35 વર્ષથી સત્તા વિહોણી કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા અત્યારે ખાવાના ફાફા હોવા છતાં બાબા સાહેબનું સંવિધાન અને સરદારના સ્વાભિમાનના રક્ષણ કાજે આ મજબૂતાઈથી લડાઈ લડી રહ્યો છે. આમ આદમી પાર્ટીએ એના જ માણસોને પ્લાન્ટ કર્યા, ષડયંત્ર રચ્યું, ખોટું સ્ટિંગ કરી હોટલમાં મોકલા, હોટલમાં બહાર કાઢી. એના ખીચામાં મને લાગે છે કે આ કરોડો રૂપિયાના કૌભાંડી કેજરીવાલ જે કોથળા લઈને આવ્યા હતા એ માલ મીડિયાની સામે દેખ.